બોટાદ શહેરમાં આવેલા આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરાઈ હતી. આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ મનોદિવ્યાંગ બાળકોને તાલીમ આપવામાં આવે છે. આ બાળકોની સાથે આજે બોટાદના અલગ અલગ ડોક્ટર્સ સાથે મુલાકાત લઈ તેઓની તબિયત અંગે માહિતી મેળવી દિવ્યાંગ દિવસની ઉજવણી કરી હતી.
વિશ્વ વિકલાંગ દિવસ છે એ અન્વયે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટના બાળકો અમને શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા. ખૂબ જ આનંદ થયો. તબીબ તરીકે અમે લોકો માનસિક રીતે જે ચેલેન્જડ ચાઇલ્ડ્સ છે એને અમે આમ પણ સેવા કરતા હોઈએ. નોર્મલ બાળકો કરતાં એનું વધારે વિશેષ ધ્યાન રાખવું પડે. એની એ લોકોની આપણા પ્રત્યે ખૂબ જ લાગણી હોય છે. એ લોકોને મળીને આજે ખૂબ જ આનંદ થયો.
જુદા જુદા તબીબોની મુલાકાત લેવામાં આવી છે. ડૉક્ટરને મળી અને એમને શુભેચ્છા સંદેશ, શુભેચ્છા રૂપે પુષ્પગુચ્છ અને પત્ર અર્પણ કરવામાં આવ્યો છે. અને દરેક જે સમાજના અલગ અલગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગજનોને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થતા હોય છે, તો ડૉક્ટરો પણ દિવ્યાંગ બાળકોને મદદરૂપ બનતા હોય છે. ઘણી વખત વિનામૂલ્યે સારવાર, સાથોસાથ દવા પણ વિનામૂલ્યે આપતા હોય છે. તો આ માટે એમને thanks to letter અમે અર્પણ કર્યો છે અને દિવ્યાંગ બાળકોએ જુદા જુદા તબીબોની મુલાકાત લીધી છે.